Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ન્યુયોર્કના રોચેસ્ટર પાર્કમાં આડેધડ ગોળીબાર, એક યુવાનનું મોત, છ ને ઈજા, હુમલાખોર ફરાર. તુર્કીના રાષ્ટ્રપતિ એર્દોગાને કહ્યું કે પેલેસ્ટાઇન અને ગાઝાની મદદ માટે અમે ઇઝરાયલમાં પણ ઘૂસી જઈશું. પુતિને કહ્યું કે અમેરિકા જર્મનીમાં મિસાઇલ તૈનાત કરશે તો અમે પણ પરમાણુ હથિયાર તૈનાત કરીશું. પાકિસ્તાનમાં એક કરોડથી વધુની કિંમતના ડોલર અને રિયાલ મોજામાં છુપાવીને દાણચોરી કરતી એર હોસ્ટેસ ઝડપાઈ. ભારતના મહત્વના સમાચાર. મધ્યપ્રદેશના બુરહાનપુરામાં ગુમ થયેલા પચીસ ગધેડાઓને શોધવા માટે પોલીસે પાંચસો સીસીટીવી ફંફોસ્યા. સંસદમાં વિપક્ષી નેતા રાહુલ ગાંધીએ કેન્દ્ર સરકારના બજેટની તુલના મહાભારતના ચક્રવ્યૂહ સાથે કરી, અદાણી અંબાણીના નામ પર હોબાળો. દિલ્હી કોચિંગ સેન્ટર દુર્ઘટનામાં સ્પીડમાં ગાડી હંકારનાર કાર ચાલક સહિત આઠ લોકોની ધરપકડ. ઉત્તરાખંડમાં સાત કિલો હાથી દાંત સાથે ઇન્ટરનેશનલ ગેંગના ત્રણ તસ્કરોની ધરપકડ. ગુજરાતના મહત્વના સમાચાર. દેવું ચૂકવવા ભાજપના નામે છોતેર ગાડીઓ ભાડે લઈ ગીરવે મૂકી છેતરપિંડી કરનાર ભાજપ નેતાના પુત્ર પ્રિન્સ મિસ્ત્રીની ધરપકડ. સુરતમાં સ્વરાજ એક્સપ્રેસમાં ધુમાડો નીકળતા લોકો પાયલોટે ટ્રેન રોકી, ફાયર જવાને ટ્રેન નીચે જઈ આગ ઓલવી. રાજકોટમાં બે દિવસ ઝાડા ઉલટી રહ્યા બાદ દસ વર્ષના બાળકનું હાર્ટ એટેકથી મોત. વડોદરાના મલ્હાર પોઈન્ટ પાસે આવેલી ઇન્સ્યોરન્સ કંપનીની ઓફિસમાં મિથેલ ગેસ પ્રસરતા બ્લાસ્ટ થયો, છ જણ દાઝ્યા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
Rang News. Fun
પછી મજા કરો ને યાર.
Fun Rang News. Fun Rang News. Fun Rang News.